નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ એટલે કે ગઈકાલે ગુજરાતની વિધાનસભામાં ગુજરાતના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના એક નિવેદનમાં, વક્તવ્યમાં અમરેલી લેટરકાંડ મુદ્દે કૌશિક વેકરિયાને ક્લીન ચીટ આપી હતી. એટલે કે હર્ષ સંઘવીનું કહેવું એવું હતું કે અમરેલીનું લેટરકાંડ છે એ કૌશિક વેકરિયા જે ધારાસભ્ય છે ભાજપના, એમને બદનામ કરવા માટે, એની કારકિર્દી પૂરી કરવા માટે એક ષડયંત્ર હતું. તો હું હર્ષ સંઘવીને કહેવા માગું છું કે તમે આ સર્ટિફિકેટ આપવાવાળા કોણ ભાઈ? અમરેલી જે લેટરકાંડ થયું એમાં એક દીકરીને રાત્રે બાર વાગ્યે પકડી, એનું સરઘસ કાઢ્યું, એને માર મારવામાં આવ્યો. તો આમાં સૌથી મહત્વની ભૂમિકા તો ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીની છે. હર્ષ સંઘવીને હું કહેવા માંગુ છું કે ભાઈ, તમે તાબડતોબ પ્લેન લઈને અમરેલી શા માટે આવ્યા હતા? કૌશિક વેકરિયાના કાનમાં તમે શું કહી ગયા? અમરેલીના એસપી સંજય ખરાતને શું કહી ગયા? અને તમે આવ્યા પછી અને તમારી અને એસપી સંજય ખરાતની મુલાકાત થઈ, તમે અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની મુલાકાત થઈ, ત્યાર પછી આ દીકરીને રાતોરાત અડધી રાતે ધરપકડ થઈ, આ દીકરીનું સરઘસ કાઢ્યું, આ દીકરીને પોલીસ સ્ટેશને પટ્ટેથી મારવામાં આવી. એટલે આમાં સૌથી મોટા ગુનેગાર તો તમે છો. એટલે એક ગુનેગાર છે એ બીજા ગુનેગારને સર્ટિફિકેટ આપવા નીકળ્યો છે. એટલે તમારા રાજમાં, ભાજપના રાજમાં અત્યારે ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. મૂળ રેલો હર્ષ સંઘવીની નીચે આવતો હતો, એટલે પોતાના બચાવ માટે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા નિર્દોષ છે, એની છબી ખરડવા માટેનો પ્રયત્ન થયો છે એવું સ્ટેટમેન્ટ આ હર્ષ સંઘવીએ આપ્યું છે. જો હર્ષ સંઘવી બહુ તાકાતવાળો હોય અને ખરેખર જો પ્રમાણિકને સાચો હોય તો હર્ષ સંઘવીને આ નિર્લિપ્ત રાયનો જે રિપોર્ટ છે એ વિધાનસભાના ફ્લોર ઉપર મૂકવો જોઈએ. આ લેટર કાંડનો એફએસએલનો જે રિપોર્ટ છે એને પણ વિધાનસભાના ફ્લોર ઉપર મૂકવો જોઈએ. માત્ર ને માત્ર હર્ષ સંઘવીની નીચે રેલો આવતો હોવાથી કૌશિક વેકરિયાને નિર્દોષ હોવાનું સર્ટિફિકેટ આજ ખુદ આ લેટર કાંડમાં મુખ્ય જેની ભૂમિકા છે એ એવા હર્ષ સંઘવી છે એ ગુજરાતના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી આપી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.